હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજે આપણે જે ભરતીની વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો, તે એક મહાનગરપાલિકાની વેકન્સી છે. ઓકે, તો ભાવનગર મહાનગરપાલિકાની અંદર આશા વર્કરની જે ભરતી આવે છે, ઓકે, આશા વર્કર બધાને ખ્યાલ જ હશે જે હોસ્પિટલમાં હોય છે. ઓકે, તો તેની અંદર શું કહેવાય, બમ્પર ભરતી છે તમારી. ઓકે, ભાવનગર ખાતાની અંદર જે ભાવનગરનો વિસ્તાર છે તેની અંદર આશા વર્કરની ભરતી થવા જઈ રહી છે મિત્રો. એટલે આની અંદર કોઈ પણ જાતની એક્ઝામ નથી, તમે ડાયરેક્ટ પણ એપ્લાય કરી અને તમારી નોકરી ચાલુ થઈ જશે મિત્રો. ઓકે, લાયકાતની વાત કરીએ તો કે માત્ર ને માત્ર દસ પાસ રહેશે. ઓકે, તો સારી એવી વેકેન્સી છે અને એક પણ મહાનગરપાલિકાની અંદર. તો આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી લઈ લેવાના છીએ. તો ચાલુ કરી દે આજનો આપણો વીડિયો. વીડિયો ચાલુ કરતાં પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જવું, જેથી કરીને તમને આવી માહિતીની ભરતીની અપડેટ સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈ પણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ન જવે મિત્રો. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આપણે આપણી ચેનલ ઉપર ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ ભરતીની અવનવી અપડેટ લાવતા રહે છે મિત્રો. તો સૌથી પહેલાં આપણે બેઝિક માહિતી જોઈશું. ઓકે, તો ભાવનગર મહાનગરપાલિકા ભરતી સંસ્થાની વાત કરીએ મિત્રો, તો કે અર્બન હેલ્થ સેન્ટર ભાવનગર રહેશે તમારું. પોસ્ટની વાત કરીએ મિત્રો, તો કે આશા વર્કરની આ પોસ્ટ રહેશે જે ભાવનગર મહાનગરપાલિકાની અંદર શું કહેવાય અંતર્ગત રહેશે. ઓકે, ખાલી જગ્યાની વાત કરીએ તો કે પોસ્ટ મુજબ અલગ અલગ છે, આગળ આપણે ઓફિશિયલ નોટિફિકેશનમાં જોઈશું. ઓકે, જેથી કરીને તમને શું કહેવાય ભાવનગરના વિસ્તાર છે તેની વાઇઝ અલગ અલગ વેકન્સીઓ આપેલી છે. ઓકે મિત્રો, પસંદગી પ્રક્રિયા વાત કરીએ તો કે ઓફલાઈન રહેશે, તમારે અરજી દ્વારા કરવાની રહેશે, અરજી કરવાની રહેશે મિત્રો. ઓકે, લાયકાતની વાત કરીએ તો કે માત્ર ને માત્ર દસ પાસ તમારે આની અંદર લાયકાત છે મિત્રો. વય મર્યાદાની વાત કરીએ તો પીસ પચીસથી પિસ્તાલીસ વર્ષ તમારે આના માટે એજ લિમિટેશન રહેશે મિત્રો. ઓકે, તો આ હતી બેઝિક માહિતી. હવે આગળ આપણે ઓફિશિયલ નોટિફિકેશન દ્વારા જોઈશું જે શું કે પેપરમાં આપેલું છે, જેથી કરીને તમને વધુ ખ્યાલ આવી જશે મિત્રો. ઓકે, તો જઈએ ઓફિશિયલ નોટિફિકેશન દેખાડ. તો અત્યારે તમને સ્ક્રીન ઉપર શું કહેવાય ઓફિશિયલ નોટિફિકેશન દેખાઈ રહ્યું છે, તમે સ્ક્રીનશોટ પર પાડી શકો છો. ઓકે, તો તેમાં જણાવેલ છે ભાવનગર મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ જાહેરાત આપેલી છે. તેમાં જણાવેલ છે ભાવનગર મહાનગરપાલિકામાં આરોગ્ય વિભાગ હેઠળના નીચે મુજબના અર્બન હેલ્થ સેન્ટરો ખાતે રૂપિયા બે હજાર માસિક પગારથી નોન સ્લમ વિસ્તાર માટે આશા બહેનોની ભરતી કરવાની હોય, લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી નીચેની શરતો વિગતો ધ્યાનમાં લઈ જાહેરાત પ્રસિદ્ધ થઈથી દિવસ દસ માં રજિસ્ટ્રેશન એડી પોસ્ટથી ખાલી કરેલ જગ્યા ભવિષ્યમાં ખાલી પડે માટે અરજી કરવા મંગાવેલ આવેલ છે. ઓકે, એટલે કે શું કહેવાય પ્રસિદ્ધ થયાના દસ દિવસ. ઓકે, એટલે અત્યારે હાલમાં જ પડી છે. ઓકે, તો તમારે એડી પોસ્ટ ક્યાં કરવાનું રહેશે, જે ભાવનગર મહાનગરપાલિકાની શું કહેવાય જે એડ્રેસ છે ત્યાં તમારે પોસ્ટ કરવાનું રહેશે મિત્રો. ઓકે, તો સૌથી પહેલાં આપણે જોઈ લઈએ અર્બન હેલ્થ સેન્ટરનું નામ જોઈ લઈએ, ત્યારબાદ ત્યાંનું કેન્દ્ર કયું લાગશે એમાં અને એમાં આશા વર્કરની વેકન્સી કેટલી ખાલી છે એ જોઈ લઈએ મિત્રો. ઓકે, તો સૌથી પહેલાં છે આખલોલ જકાતનાકા. ઓકે, આખલોલ જકાતનાકા ચિત્રાની અંદર આવશે તમારું, એની અંદર છ વેકન્સી ખાલી છે મિત્રો. ઓકે, ત્યારબાદ છે ભરતનગર, જેનું સરનામું વાત કરીએ તો કે મારુતિ આરોગ્ય ધામ, બાર નંબર બસ સ્ટેન્ડ પાછળ, ભરતનગર. ઓકે, જેની અંદર ટોટલ સાત વેકન્સીઓ ખાલી છે મિત્રો. ત્યારબાદ છે ભીલવાડાની અંદર, જેના સરનામું જોઈએ તો કે હલુરિયા ચોક, સોની જ્ઞાતિ વાડી પાસે, ભીલવાડા, જેની અંદર બે વેકન્સીઓ ખાલી છે. ત્યારબાદ છે આનંદનગર, ઈએસઆઈ હોસ્પિટલ પાસે, પોસ્ટ એ ઓફિસ સામે, આનંદનગર, જેની અંદર એક વેકન્સી ખાલી છે મિત્રો. ત્યારબાદ છે બોર તલાવ, હરિરામ બાગ, ડૉક્ટર ગોટી દવાખાના પાસે, બોર તલાવ, જેની અંદર ચાર વેકન્સી ખાલી છે મિત્રો. ત્યારબાદ છે વડવા એ, ઓકે, જેની અંદર વડવા સર્વે નંબર બસો ઓગણપચાસ, સરદાર સોસાયટી, જ્વેલર સર્કલ પાસે, ઇસ્કોન ક્લબ રોડ, જેની અંદર બે વેકન્સીઓ ખાલી છે મિત્રો. ત્યારબાદ છે કરચલિયાપુરા, જેની અંદર વાલકેર ગેટ પોલીસ સ્ટેશન પાસે, કરચલિયાપુરા, જેની અંદર બે વેકન્સી ખાલી છે. ત્યારબાદ છે કુંભારવાડા. ઓકે, તો કુંભારવાડા પોલીસ ચોકી સામે કુંભારવાડા સર્કલ રહેશે, જેની અંદર ટોટલ બે વેકન્સીઓ ખાલી છે મિત્રો. ત્યારબાદ છે કુંભારવાડા, કુંભારવાડા સોરી આ બીજી વખત આવી ગયું. ઓકે, ત્યારબાદ છે ન્યૂ કુંભારવાડા. ઓકે, જે ખોડલ ચોક, સીતરામણ ડેરી પાસે, નારી રોડ, કુંભારવાડા, જેની અંદર ત્રણ વેકન્સી ખાલી. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો કે શિવાજી સર્કલ, પ્લોટ નંબર સાડત્રીસ, નૂતન ભારતી સોસાયટી, ફાતિમા કોન્વેન્ટ સ્કૂલ પાસે, ઘોઘા રોડ, જેની અંદર ટોટલ બે વેકન્સીઓ ખાલી છે મિત્રો. ત્યારબાદ છે Subhashnagar, community hall, aerodrome road, Subhashnagar, જેની અંદર એક વેકન્સી ખાલી છે. ત્યારબાદ છે વોશિંગ ઘાટ, ઓકે, જેની અંદર વિકાસ વર્તુળ ટ્રસ્ટની સામે, વડલા વડવા શોપિંગ ઘાટ, જેની અંદર ત્રણ વેકન્સીઓ ખાલી છે મિત્રો. ઓકે, તો આ હતી આજની આપણી ભરતી. તો આમાં અંદર તમારે શું કરવાનું રહેશે કે જે પણ તમારે જ્યાં પણ એપ્લાય કરવું છે ત્યાં તમારે જે તમારા શું કહેવાય દસ પાસની માર્કશીટ કે અન્ય તમારા ડોક્યુમેન્ટ કરી અને જે આ સરનામા આપેલા છે, ઓકે, ત્યાં તમારે શું કહેવાય પોસ્ટ કરવાનું રહેશે અથવા તો તમે રૂબરૂ પણ આપી આપી શકો છો. ઓકે મિત્રો, તો આ ભરતીની અંદર તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું મિત્રો. અને શું કહેવાય મળી નવી ભરતી સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી. અને આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. અને વોટ્સઅપ ગ્રુપમાં અવશ્યથી જોડાઈ જજો.